સ્નેહ મિલન કાર્યક્રમ ધારાસભ્ય વિકાસ કાર્યો વર્ણવી આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લેવા હાકલ કરી આમોદ તાલુકાના ઈખર જિલ્લા પંચાયત બેઠક માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આમોદના દોરા ગામે

દેશમાં થયેલા વિકાસ કાર્યોની વિસ્તૃત માહિતી આપી હતી અને દેશ નવા ભારતના માર્ગે ઝડપથી આગળ વધી રહ્યો હોવાનું જણાવ્યું હતું તેમણે ઉપસ્થિત જનસમુદાયને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ માટે પ્રેરણા આપીને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે સંકલ્પબદ્ધ થવાની અપીલ કરી હતી આ ઉપરાંત ધારાસભ્યએ દોરા ગામ માટે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે ગામમાં હળપતિ આવાસ યોજના હેઠળ ત્રીસ જેટલા આવાસો મંજૂર કરવામાં આવ્યા છે અંતમાં તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લો વિકાસના નવા શિખરો સર કરશે આજ રોજ દોરા મુકામે ભારતીય જનતા પાર્ટી આમોદ તાલુકા દ્વારા ઈખર જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન દોરા ગામે યોજાયું જે સંમેલનની અંદર ગામ ગામથી સૌ કાર્યકર્તાઓ આવ્યા અને સ્નેહ મિલનની અંદર મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો તે લોકો સુધી પહોંચે અને આ વિસ્તારના જે લોકો છે તે ખૂબ આગળ વધે આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી તેમજ ભારતીય જનતા પાર્ટી